કોઈ પણ ફરસાણ બનાવો ત્યારે બધી લેડીઝને ટેવ હોય છે કે આ રીતે છાપા ઉપર નાખતા હોય છે. આ રીતે છાપા ઉપર પૂરી કે કોઈ ફરસાણ પાથરવું નહીં, કારણ કે તમે જુઓ, તમે જોઈ શકો છો એનું જે તેલ હોય, આપણે મોણ નાખ્યું હોય તેલ કે ઘી, એ બધું છાપામાં આ રીતે આવી જાય છે. જોઈ શકો છો તમે, અહીંયા બધી પૂરી હું ઉથલાવું છું, જો આ રીતે. અને જે આપણી જે પૂરી કે ફરસાણ હોય એકદમ રૂખું સૂખું થઈ જાય છે, કડક થઈ જાય છે, ફરસું નથી થતું. તો શું કરવાનું? હંમેશા આ રીતે થાળીમાં રાખવાની છે. કોઈ બી નાની મોટી થાળી લઈ અને એમાં આ રીતે તમારે પૂરી છે, કોઈ ફરસાણ છે, આ રીતે પોળું કરવું અને ત્યારબાદ એને તળવું. તો એનું મોઇશ્ચર છે અંદર, તેલ જે મોણ નાખ્યું હોય, તેલ ઘી એ બધું એઝ it is એની અંદર રહેશે અને તમારું ફરસાણ ખૂબ જ સરસ ફરસું બનશે. જ્યારે પણ આપણે મેંદાના લોટની પૂરી બનાવીએ છીએ ત્યારે એકદમ આવી લાલ થઈ જાય છે, કડક થઈ જાય છે, કડચી લાગે છે, અથવા તો તમે પિંક કરવા જાઓ તો એ અંદરથી કાચી રહી છે અને ક્રિસ્પી નથી થતી, ફરસી નથી થતી અને કંદોઈ જેવી નથી થતી. તો એવી સરસ પૂરી બનાવવા માટે તમારે શું કરવાનું છે? હંમેશા લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળવાનું, એટલે કે ધીમા તાપે તળવાનું અને ગેસ એકદમ ધીમો થઈ જાય તો થોડી વાર મીડિયમ કરવાનું, તો જ તમારી પૂરી છે એકદમ ખસ્તા બનશે અને આ રીતનો પિંકિશ જેવો કલર આવશે. શું તમારી મેંદાની પૂરી આ રીતની ફૂલે છે? અથવા તો ઘણા લોકો જ્યારે પણ મેંદાની પૂરી બનાવતા હોય તો નખથી અથવા તો ચાકાથી આ રીતે કાપા પાડતા હોય છે. આવું ક્યારેય નહીં કરવાનું. તો શું યુઝ કરવાનો છે? ફોર્ક. આવી રીતે કાંટા ચમચી બધાના ઘરમાં હોય જ છે. મેંદાની પૂરી વણી અને આ રીતે કાંટા ચમચીથી તમે આવી રીતે કાપા પાડશો તો ઇમ્પ્રેશન પણ બહુ સરસ આવશે અને તળતી વખતે ફૂલશે પણ નહીં અને જલ્દીથી થઈ જશે અને આ રીતની ક્રિસ્પી ક્રિસ્પી મેંદાની પૂરી તૈયાર થઈ જશે. અને એક બીજી ટિપ્સ પણ સાંભળતા જાઓ, મેંદાની પૂરી જ્યારે પણ તળો ત્યારે ધીમા તાપે તળજો. જ્યારે પણ મેંદાની પૂરી બનાવો ત્યારે બધાનો એક પ્રોબ્લેમ કે આ રીતના કાંગરા નીકળે છે અને જેના લીધે એક સરસ રાઉન્ડ શેપમાં વણાતી નથી. તો આવું ન થાય એના માટે તમારે શું કરવાનું? જ્યારે પણ તમે લોટ બાંધો ત્યારે હંમેશા ગરમ પાણીથી લોટ બાંધવાનો છે અને એને સરસ કૂણવવાનો છે. 20 મિનિટ સુધી રેસ્ટ આપવાનો, રેસ્ટ આપ્યા પછી ફરીથી એને કૂણવવાનો અને ત્યારબાદ એના ગોળા કરી લેવાના અને ત્યારબાદ તમે વણશો તો આ રીતની સરસ પૂરી તૈયાર થશે. તમે જુઓ, આ મેંદાની પૂરીમાં એક પણ કાંગરો નથી. તમે જાડી રાખો, પાતળી રાખો, ગમે એટલી વાર કરશો એ સરસ જ રાઉન્ડ શેપમાં ગોળ વણાશે. અને આને તળજો, ધીમા તાપે તળજો તો આ રીતની મસ્ત મજાની ક્રિસ્પી પૂરી તૈયાર થઈ જશે. અને હા, કાપા પાડવાનું ભૂલતા નહીં. તો કાપા શેનાથી પાડવા? હંમેશા ફોર્કથી પાડવા, ક્યારે પણ ચાકુ કે નખનો યુઝ ન કરવો. તો મસ્ત મજાની મેંદાની પૂરી તૈયાર થઈ જશે. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઈબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો.